હેલો.
સાહેબ, બહારના સિક્કા છે બધા, જુઓ વેચાતું બરોબર.
હા,
બહાર વિદેશી સિક્કા નહીં આવતા, નાના ને મોટા ને બધા.
વિદેશી.
વિદેશી, હા.
હા તે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. અને આજે આપણે સિક્કાની જાહેરાત છે મિત્રો, કયા સિક્કા રેડ કહેવાય, કેવું કલેક્શનના પૈસા આવે છે તેઓની માહિતી છે. અને ફ્રોડથી સાવધાન રહેવું મિત્રો, મારા હર કોઈ વિડીયાની અંદર છે કે પૈસાની લાલચમાં આવવું નહીં. પૈસા બધા જે લોકો માંગે એ બધું ફ્રોડ છે, કોઈ બી ક્યાંય પૈસા નાખવા નહીં, એ બધા એકદમ ફ્રોડ છે. અને મિત્રો બધા વિડીયા બનાવે છે ને એ ઘણખરા ફ્રોડ છે, બાકી ખોટી ના છે. એવોનો કોન્ટેક્ટ નંબર એ ન હોય ને આપણો નંબર વિડીયોની એન્ડમાં નંબર આપણો ઓલરેડી આપેલો છે મિત્રો. અને ટાઈમ છે મિત્રો પાંચથી રાતના દસ, દિવસના પાંચથી રાતે દસ વાગ્યા સુધી કોલ કરવો તો તમારો કોલ જરૂર ને જરૂર ઉપડે અને તમને હાસી હકીકતની માહિતી મળે, બરોબર. તો આ વિડીયોની અંદર જોજો મિત્રો, આમાં ફોટા નાખેલા છે વેચવા માટેના. તમારે જો પણ આવા વેચવા માટે ફોટા નાખવા હોય તો તમારે ફોટા મને વોટ્સઅપ ઉપર મોકલવાના રહેશે, મને કોલ કરવાનો રહેશે મિત્રો. અને વોટ્સઅપ ઉપર ફોટા એમનામ નહીં મોકલવા, મને કોલ કરવો તો તમારા ફોટા હું જોઈ લઉં. બાકી વોટ્સઅપમાં એમનામ માણસો ફોટા નાખે છે તો એવાના ફોટા જોતો નથી, બરોબર. કારણ કે આપણે સાચી માહિતી આપવી છે, સાચું હકીકત શું છે કેવું છે, બરોબર. અને સિક્કાના મિત્રો પૈસા આવે છે, પણ અમુક સિક્કો જે આવે છે એ લાખોમાં જાય છે, બાકી વેચાય છે બધા સિક્કા, પણ રૂપિયાનો સિક્કાના સો રૂપિયા, પાંચસો રૂપિયા, બસો રૂપિયા એ રીતનો ભાવ હોય. બાકી બે હજાર પાંચ હજાર એ ભાવ હોય, પછી લાખોમાં ભાવ હોય, પણ એ લાખોમાં કોકની પાસે હોય. અને તમારે પણ જાણવું હોય તમારા સિક્કાના ભાવતાલ તો મારો કોન્ટેક્ટ કરવો. મારો કોન્ટેક્ટ નંબર વિડીયોની એન્ડમાં આપેલો છે મિત્રો. અને ફ્રોડથી એક સાવધાન રહેવું. મારું અલ્પેશ મીઠાપરા નામ છે, અલ્પેશ મીઠાપરાના નામથી પણ માગે તો એક રૂપિયો આપવો નહીં, અને આપો તો તમારો તમારી જિમ્મેદારી રહેશે, બાકી મારી જવાબદારી કાંઈ રહેશે નહીં. બાકી કોઈને ફ્રોડમાં એક રૂપિયો આપવો નહીં, બરોબર. અને ફ્રોડથી સાવધાન કરવાનો આપણો હેતુ છે કે આવામાં ખોટામાં ન આવો, ખોટા તમારા પૈસા વેસ્ટ બગાડો નહીં અને ખોટા તમારા પૈસા બરબાદ થશે. બાકી હાસું છે, હકીકત શું છે, એવા સિક્કા અમુક અમુક છે ઓગણીસો બ્યાસીના છે, ઓગણીસો ત્યાસી છે, ઓગણીસો બ્યાસી છે, ઓગણીસો એંસી છે, પણ અલગ અલગ બધાના રેટ છે મિત્રો. જો કે કેવા ધારવી તો વિડીયોની અંદર પાર ન આવે એવા સિક્કાના બધાના અમુક અમુક બધાના રેટ છે. તો જે લોકોને આમાં ફોટા મૂકું છું, જે લોકોને ખરીદવા હોય બાયરોને તે પણ કહું છું કે મારો કોન્ટેક્ટ નંબર વિડીયોની એન્ડમાં આપેલો છે, તેઓમાં ફોન કરવો સિક્કા ખરીદવા માટે, તો તેઓમાં ફોન કરવો, બરોબર.
તો આ ભાઈને હારે આપણે વાતચીત થયેલી છે, તે રેકોર્ડિંગ પણ તમે જોજો અને એ ભાઈની પાસે કેવું કલેક્શન છે એ પણ મિત્રો જોજો અને તેઓને હારે વાતચીત શું થયેલી છે એ પણ તમે વિડીયોની અંદર જોજો કે ફ્રોડથી સાવધાન. મિત્રો, હું આપણી એક જ લાગણી છે, ફ્રોડથી સાવધાન રહે અને ગુજરાત આપણું ફ્રોડથી બસે, બરોબર? તો પેલા ભાઈનું રેકોર્ડિંગ સાંભળો અને ભાઈના ફોટા કેવા છે એ જોવો મિત્રો.
હલો.
બોલો.
સર, ચોકન સિક્કા વેચવાના આપણે?
હા,
આ સિક્કા તમે વિકાવો, ચોકન વેચવાના?
ક્યાંથી બોલો?
હે?
ક્યાંથી બોલો?
મહેસાણાથી.
કંઈક નામ
નામ સુનિલ.
શું છે તમારા પાસે સિક્કામાં?
સિક્કામાં તો સાહેબ બધું કેટલા સિક્કા એ બધા બહારના
હમ
કોઈન બહુ સોનું સિક્કા એ.
હમ આપડે તો જાહેરાત મૂકી છે ભાઈ, એમાં શું છે ખબર?
હા.
ફોટા ને બોટા ને એવું બધું મોકલ્યા હોય, પછી જાહેરાત મૂકી, આ ભાઈ પાસે આવું કલેક્શન છે, કોકને જોતું હોય તો કોન્ટેક્ટ કરો. આમાં શોખની વસ્તુ છે, આમાં કોકને ગમે તો કોન્ટેક્ટ કરે આપણો.
હમ
એ રીતનું છે આમાં ફ્રોડ બરો.
તમે ક્યાં આવો?
હે,
તમે ચા ચોથી બોલો, કયું ગામ?
ઢસા.
હા,
ઢસા. ઢસા, બોટાદ જિલ્લો.
બોટાદ.
બોટાદ જિલ્લો, હા હા,
હમ
હમ
બોટાદ જિલ્લો.
એટલે આમાં ફ્રોડ બરોડ વાળાથી સાવધાન રહેવાનું હોય ભાઈ, નકર અત્યારે તો બધા ખોટા છે. હું
એટલે આરે આરે વોટ્સઅપ નંબર તમારો?
હા, વોટ્સઅપ નંબર આનો જ છે હવે.
હું તમને સિક્કા મોકલું.
હા, મોકલી દેજો, આપણે જાહેરાત મૂકવી હોય તો મોકલજો.
એ હા, હેલો મોકલું.
હા, અને ફ્રોડ વાળાથી સાવધાન રહેવાનું, સમજ્યા ભાઈ?
હા.
પૈસા પૈસા માંગે તો નાખવાના નહીં કાંઈ.
હેલો.
હેલો.
સાહેબ, બહારના સિક્કા છે બધા, જુઓ વેચાતું બરોબર.
હા,
બહાર વિદેશી સિક્કા નહીં હોતા નાના નાના મોટા ને બધા.
વિદેશી.
વિદેશી, હા.
હા, તે વોટ્સઅપ કરો આપણે, હું તો જાહેરાત ચડાવું છું, સમજ્યા?
હા હા હા, બરાબર.
હા, એમ કોકને ગમે, આ તો શોખની વસ્તુ છે.
હા સાહેબ, શોખની વાતો છે એ.
હા, કોકને ગમે તો લે, આમાં બધા ઓલો લાખો ને કરોડો ને આયા વેચાય ને આયા વેચાય, એ બધું ખોટું છે.
બધું ખોટું, હા, એ તો ખોટું.
હા, ફ્રોડ વાળાથી સાવધાન રહેવાનું, સમજ્યા?
હા હા, કોઈ પૈસા માગે નહીં આવવાના.
હા, નહીં નાખવાના.
હા, તો પડ્યા છે તો મોકલીએ ફોટા જો.
હા, વોટ્સઅપ કરો. હા.
વિડીયો જોવો છે રાતે તમારો.
હા,
હમ. તો બધા અલગ અલગ કરી મોકલું ને?
આપણે હા
સિક્કા બધા અલગ અલગ કરી મોકલું.
હા, ફોટો આમ પણ વ્યવસ્થિત પાડવાનો, સાલ બાલ દેખાય એમ.
હા હા, બરાબર દેખી પડ્યું ને એ હા.
હા,
हेलो.
બોલો.
थोड़ा आ गया, फोटो देख लेना.
હા,
फोटो भेज दिया, देखो.
કોણ બોલો?
ફોટા મોકલ્યા એમ કહું.
પણ કોણ બોલો?
કોણ બોલો?
હલો,
હા બોલો સાહેબ.
તમારું નામ શું?
મારું નામ બતાવ્યું તો ખરું, સુનિલ.
હા હા, એમ આમાં તો અલા ભાઈ કેટલાય ફોન આવતા હોય, મને કેમ ખબર પડે એમ.
હા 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 સુનિલ એટલે એના બીજા નંબર બીજા નંબર પર મોકલ્યા ફોટા હો.
હા, બીજો નંબર છે.
એટલે અમારા છોકરા નંબર છે, એના પર મોકલ્યા ફોટા.
આપણ આપણે નંબર બોલો તો.
હા નંબર પર આવ્યા. હા હા
ચાલુ રાખો, નંબર કયો કયો નંબર છે?
સુનિલ.
અરે નંબર છેલ્લે શું આવે છે? શું?
હા જોઈ લો, સિત્તેર છ નેવું સત્તર આઠ બાવીસ વાળો નંબર છે, જોઈ લો.
હા,
આ આજે ફોન કર્યો ને,
અઠ્યોતેર વાળો છે?
કયો નંબર? સિત્તેર વાળો. એટલે સાહેબ આ સિત્તેર છ નેવું છોતેર આઠ બાવીસ.
અરે એ ને આ વોટ્સઅપ નંબર મોકલ્યો એ.
ચાલુ રાખજો.
બે મિનિટ ચાલુ રાખો. હાલો હલો.
આપણે ઓલો વોટ્સઅપ નંબર તમારો કયો છે એમ કહું. હા,
હા, એ જ નંબર વાળો, સત્તાણું વાળો.
કેવો?
સત્તાણું.
સત્તાણું વાળો છે?
હા,
ચાલુ રાખજો. સત્તાણું પછી શું છે ભાઈ? સત્તાણું નહીં હોય હો.
સત્તાણું વાળો સાહેબ.
પેલા સત્તાણું
હમ
અત્યારે જ મોકલેલા? કેટલી વાર લાગી?
ફોટા મોકલીને આયા નહીં વોટ્સઅપ ઉપર એમ કહું હું.
કેટલી વાર લાગી એમ?
હા, હાલ જ મોકલે, પાંચ જ મિનિટ થઈ.
પાંચ મિનિટમાં તો એક આવ્યા છે. સત્તાણું વાળો નંબર નથી. છેલ્લે તમારે છ ને આઠ
અડસઠ વાળો ને?
અડસઠ. હા
હા, એ જ છે, પણ એ કાર્ડ ખોવાઈ ગયું એટલે બીજું કાર્ડ નાખ્યું, તે વોટ્સઅપ એના ઉપર ચાલુ.
હા, અડસઠ વાળો વાંધો નહીં, હાલો.
હા, એ છે.
હા.
હા.